ફરી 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 અને આયા છે. કોઈએ કીધું કે આ જગ્યાએ જબરી માતા છે, આ જગ્યાએ જબરો ભૂવો છે, તો બધી જગ્યાએ બધા કોકના કહેવાથી બધી જગ્યાએ રવિવાર ભર્યા, દોણા જોડાયા, પાઠો નખાયા, મૂળા જોડા બોધ્યા અને જાત જાતનું વિધિઓ કરી, બધું કર્યા, બધું બધા કરીને આયા છે. હું જાણું છું, પણ જો મારા સાનિધ્યમાં આયા હોય ને તો મારી કૃપા જોતી હોય ને અને જે સુખની આશા લઈને આવ્યો ને એ આશા પૂરી કરવી હોય ને તો તમારે મારી ભક્તિ કરવી પડશે. એટલે ભક્તિ એટલે કે મારે આરતી ઉતારવાની જરૂર નહીં, મારા દીવા કરવાની જરૂર નહીં, મારી અગરબત્તી કરવાની જરૂર નહીં. હું માતા જે પ્રવચનમાં જે શીખવાડું, જે ભાવ આપું ને એ ભાવ તમારા જીવનમાં થોડો ઘણો અમલ કરી જોજો, એ મારી ભક્તિ જ રહેશે. જેમ કે હું સોલંકી પેઢીની માતા છું, ક્યારેય મારા ભાવિક ભક્તોના ઘેર હક નહીં કરું કે મને બેહાડો, મને મંદિર આલો, મને દીવો આલો, મને હુકડી આલો, ક્યારેય નહીં કહું. કેમ કે હું સોલંકી પેઢીની માતા છું, મારી વસ્તી મને પૂજે છે ને, મારો દીકરો મને મોને છે ને, મારી ભક્તિ કરે છે ને, એમાં મને માતાને ખૂબ હરખ ને પ્રસન્નતા છે. મારે કોઈની પ્રસન્નતા, કોઈની ભક્તિની જરૂર પડે નહીં. પણ કે તમે ફરી ફરીને આયા છો, આશા લઈને આયા છો, મારા સાનિધ્યમાં જો તમારી આશાઓ પૂરી કરવી હોય ને તો મારી વાતનું પાલન કરવું. હું તમને તપસ્યા કરવાનું નહીં શીખવાડું, હું તમને જબરી કષ્ટી વેઠવાનું નહીં શીખવાડું કે દીકરાઓ ચપ્પલ ના પહેરતા, દીકરાઓ આ ના કરતા, દીકરાઓ દાઢી ના કરાવતા, કોઈ બાધા નહીં આલું. હું ઉપવાસ નહીં આલું કે દીકરાઓ આટલા ઉપવાસ કરજો, આટલી તમારે માતા નોમથી ભૂખ્યા રહેજો. મારા સાનિધ્યમાં કોઈ એવી વિધિ નહીં બતાવું કે જે મારા ભાવિક ભક્તોને તકલીફ પડે, પીડા થાય એવી કોઈ વિધિ નહીં બતાવું, ના આર્થિક ના માનસિક, કોઈ એવી પીડા થાય એવી વિધિ ક્યારેય નહીં બતાવું. અને મારા જે જૂના ભાવિક ભક્તો આવે છે ને એમને પૂછી લેજો, ક્યારેય મેં એવી વિધિ નહીં બતાવી કે કોઈ ભાવિક ભક્તને કદાચ પાંચ હજાર રૂપિયાનો ખર્ચો થયો હોય. એ આ વાતનો મારા જૂના ભક્તોનો અનુભવ છે કે મારી તારી કોઈ એવી વિધિ નહીં કે આમાં કદાચ બે હજાર રૂપિયા ખર્ચો થતો હોય. મારું તો ખાલી એક જ મારી કદાચ વિધિ એક હશે, કોઈ વ્યવહાર કરવાનું માતા હું શીખવાડીશ તમારા ઘેર, તમારા બાપ દાદાના, તમારા પૂર્વજોના, તમારી શિકોતરના, તો ખાલી છે ને ચપટી નિવેદ જ હશે, એની કિંમત ખાલી વીસ રૂપિયા થાય મારા મેલડીના રાવ. અને એ વીસ રૂપિયાના નિવેદમાં દસ રૂપિયાના ચોખા અને દસ રૂપિયાનું તેલ કે ઘી અને દસ રૂપિયાનો ગોળ કદાચ વીસ ત્રીસ રૂપિયાના એ નિવેદમાં કંઈકના વીસ વીસ વર્ષના દુઃખ મારા સાનિધ્યમ ભાગીને ભૂકો થઈ ગયા છે. આવો અનુભવ છે.
હારા હારા કેન્સર મટી ગયા છે, હારા હારા લખવા મટી ગયા છે, હારી હારી નોકરીઓ. શું કહું, પરચાની વાતો કરવા જઈશ તો તમારી જોડે એટલો ટાઈમ નહીં, મારી જોડે એટલો ટાઈમ નહીં. પણ મારી કૃપા જો ખરેખરમાં જ આશા લઈને આવે, મારી કૃપા જો ખરેખરમાં જોઈએ છે ને, તો એક સંકલ્પ નવો જીવનમાં. પેલા રવિવાર કીધું તું કે એક જ જગ્યાએ વિશ્વાસ રાખી અને શરણાગત થઈ જવું પડે કે માં તારા પારે આવ્યો છું, જગત ફર્યો પણ તારી માતા, તારા જેવી માતા જગતમાં નહીં જોઈ. એવો વિશ્વાસ આવ્યો હોય ને તો જીવન કદાચ સમર્પણ ભાવથી સમર્પણ કરી જોજો. જગતમાં હું કળિયુગમાં મહામાયા મેલડી જો દગો કરું ને તો મને મારો ભગવાન રૂઠે. દગો દેવમાં ના આવે, દગો માતામાં ના આવે, ચારે ના આવે. કદાચ વિશ્વાસ રાખ્યો હોય ને એને એન્ડ ઘડીએ અંત ઘડીએ એનો વિશ્વાસ ના તૂટવા દો, એ મેલડી માતા છું. પણ એવો વિશ્વાસ દરેક ભાવિક ભક્તોને કરવો પડે. બધા જાત જાતના ભુવાઓ, આજે પેલો ભુવો, આ પંદર પેલો ભુવો, આ રવિવાર પેલો ભુવો, આ રવિવાર પેલા ગામનો ભુવો, એમ કરી રવિવારે રવિવારે આ તો ભુવાઓ બદલે માતાઓ બદલે. ચોથી તમારું ભલું થાય ગોડા, ચોથી થાય. કોઈ વ્યક્તિ એવું તો કે કે હું પચીસ ભુવા ફર્યો ને મારું હારું થઈ ગયું, પણ હારું ખાલી પચીસ ભુવા ફરવાથી ના થાય. ખાલી એક જગ્યાએ વિશ્વાસ ઓધરો રાખી અને એના શરણમાં ખાલી બે વર્ષ રાહ જોઈ લીધી હોય ને તો કોઈ પણ માતા છે ને થોડા સુખના અજવાળા તો બતાવ જ. પણ બધાને તાત્કાલિક જ સુખ લઈ લેવું છે. અઠવાડિયામાં, હવા મહિનામાં, ત્રણ મહિનામાં સુખી થઈ જવું છે કે માં ચોકથી ધાડ માર પૈસા આવી જાય, માં ચોકથી એવો લાય અહીંથી, માં અહીંથી તારા પારે આવ્યો છું, માં પૈસાની બહુ તકલીફ છે, માં અહીંથી ઘેર જો, માં ચોક રસ્તામાંથી થેલો બેલો મળી જાય સારું, આવી ભાવનાઓ રાખે. જેટલાય ભાવિક ભક્તો આ તમારી આત્માને પૂછજો કે અહીંથી નીકળું છું કે ખુખાર મેલડી જો મને થેલો મળી જાય કરોડ રૂપિયાનો તો તો તારું શું કહું. આવી ભાવના રાખે માતા જોડે. હું માતા બધાના આવા અરજીઓના આવી પ્રાર્થના હોભળતી હોય, હું માતાએ હસતી હોય કે દીકરા શું કહું તને, તું ડાયરેક્ટ બેંક જોડે આવી અને આખી બેંકને નહીં માગતો અને થોડું આટલું માગે છે. પણ માતાને શરમ આવે આવતાય તે કદાચ કોઈ દીકરો એમ કે માં મારે તો તું જોઈએ છે તો કરોડોના ઢગલા કરી નાખું. તમારી જે કામના હોય એ પૂરી થાય, એવું નહીં કે પૈસા ના આવે. હા, તમને જો પૈસાનો કદાચ કામના હોય ને અને કોઈ પણ માતાજીની એક જ જગ્યાએ વિશ્વાસ રાખી ભક્તિ કરી જોજો, એના રવિવાર ભરી જોજો, આજે નહીં છ મહિને તમને સુખના અજવાળા ના થાય અને ગોળા તમારા ઘેર ધનના ઢગલા ના થાય મને મેલડીને કહેજો.
પણ હું એ શીખવાડીશ કે પૈસાથી દુઃખ મટતું, પૈસાથી દુઃખનો અંત. તમે જે પૈસાની માગણી કરો છો ને, એવા પૈસા વાળા એ લાઈનમાં ઉભા રહેશે. એટલે તમારે તોથી નક્કી કરી લેવાનું કે માં પૈસાથી સુખ નહીં, તારા સાનિધ્યમાં આવીને જોયું, અમારી જરૂરિયાત હશે, અમારી આવશ્યકતા હશે ને એટલું માં આપજે બસ, માં અમાર વધુનું જોવતું. આ જે સાચો ભક્ત હોય ને જે આવી પ્રાર્થના કરે ને એના મારા જેવી માતા છે ને હાથે કરીને અલગ લે દીકરા વાપર વાપર, પણ એ દીકરો ચારે રાજી ના થાય ને તો એના ભર્યા ભંડાર કરી નાખું. પણ આજ તો કામ થઈ ગયું એટલે માતા કોણ શું પાછું દુઃખ પડે એટલે કે મારી દુખી થયો એટલે આવ્યો. આ દુઃખ પડ્યું એટલે માતા હોભરી છે, નકર જવાની તો ચરબી ના ભર્યા રહ્યા હતા, માતા બાતા ના હોય. આ તો બધું ધતિંગ કહેવાય, આ બધું નાટક, આ તો બધી અંધશ્રદ્ધા. એ એના પછી એ અંધશ્રદ્ધા કહેવા વાળા થોડા ઘણા દસ વર્ષો નીકળ્યા ને એટલે એને તે ચોક દોણા નાખાવા જવું પડ્યું મજબૂરીમાં. તારે એને એવું ભોન આવ્યું, ખારું આજથી દસ વર્ષ પહેલા જો જાગી ગયો હોત ને માં, દસ વર્ષ પહેલા તારા જેવી મન માતા મળી ગયો હોત ને માં, તો આજ મારો બેડો પાર થઈ ગયો હોત, મારો ઉદ્ધાર થઈ ગયો હોત. આજ કઈક ભાવિક ભક્તોના અંદર પ્રશ્ન થતો હશે કે માં થોડી પાંચ વર્ષ પહેલા મળી ગઈ હોત તો, મારી થોડા દસ વર્ષ પહેલા અમને મળી ગઈ હોત તો, તો મારી આ જે દસ વર્ષમાં જે અમે ગુના કર્યા, જે પાપ કર્યા ને માં, એ તારા ભરોસે અને તારા વિશ્વાસે આવા પાપના આવા ગુના ના થાત, આજ અમે સુખી થઈ ગયા હોતમાં. પણ ભલે ગમે તેવા તમારા દુઃખનું મુખ્ય કારણ શું? તમારું કરેલું કર્મ. જેણે જેવું કર્મ કર્યું છે એ કર્મ અનુસાર સુખ અને દુઃખ દરેકના જીવનમાં આવા આવવાના. એટલે તમારે એવું નહીં માનવું કે હું એકલો દુઃખી છું. ભગવાનનો બનાવેલો વિધાન છે, ભગવાનનો બનાવેલો નિયમ છે કે જે જેવું કર્મ કરે છે, જે જેવું કાર્ય કરશે, એ કાર્ય અનુસાર, એ કર્મ અનુસાર એને એવું ફળ પ્રાપ્ત થશે. જો તમે પુણ્ય કર્યા હશો ને તો તમને સુખ મળશે, અને તમે જો પાપ કર્યા હશો ને તો તમને દુઃખ મળશે. તો તમે તો પાપ અને પુણ્ય બે ભેગા કર્યા છે, તો ઘડીક સુખ અને ઘડીક દુઃખ તમારા જીવનમાં આવતું જતું રહેવાનું રહેવાનું ને. સંસાર પરિવર્તનશીલ છે, સંસારનું ચક્ર ચાલુ રહે ને એવી રીતે સુખ દુઃખ કોઈનું કાયમ રહેતું. આજ દુખી છો ને તો ચિંતા ના કરતા ગોડા, સમયની રાહ જોજો, ધીરજની દોર પકડી રાખજો, મારી ચુંદડી નો છેડો જાળી રાખજો. હું માતા એવું કહું છું, આજે દુઃખ છે ને તો કાલે સુખ આવશે, આવશે ને આવશે જ.
તમે કશું જ નહીં કરો ને, કદાચ કશું જ નહીં કરો ને, અમથા બેહી રહેશો ને સમયની રાહ જોઈને તોય આવશે. પણ મારા જેવી માતાના પારે સહારે કદાચ એના વિશ્વાસે રાહ જોતા હોય, માં કાલે સુખનો સૂરજ દેખાય, માં કાલે સુખનો સૂરજ દેખાય, એમ કરતા કરતા બે ત્રણ વર્ષ નીકળી જાય અને એ બે ત્રણ વર્ષ પછી નીકળી જાય ને તમને સુખ આવે ને તો હું દુઃખમાં તો મેં તમારી આ મેમરી, તમારું આ મન એટલું બધું બુદ્ધિશાળી, એટલું બધું જ્ઞાન ભરી દીધું હોય ને કે હવે તમારું જીવન ચમનું જીવવું ને એ તમને ખબર પડી જાય. પડે કે નહીં? પેલા જે ગલતીઓ થઈ હોય ને એ ગલતીઓ ફરી થાય. એટલે ભગવાન આ દુઃખ આલે છે ને તો શિક્ષા માટે, કે માણસો ભોન કરાવવા હાતર કે તમે મનુષ્ય છે, તમે તમે મનુષ્યનું ધર્મ નિભાવો, તમે તમારા મનુષ્યનું કર્મ નિભાવો. આવું ભોન કરાવવા માટે મારા ભગવાને આવો નિયમ વિધાન બનાવ્યું છે કે જે જેવું કર્મ કરશે એને એવું ફળ મળશે. તો તમે અત્યાર સુધી કદાચ ખોટું કોણ એવું કહે છે કે નહીં કર્યું? તમારી અંતર આત્મામાં પૂછો કે મેં જીવનમાં કેટલા પાપ કર્યા છે, તરત તમારી આત્મામાંથી હું મેલડી જવાબ આલીશ કે દીકરા તે આવા આવા ગુના આવા આવા પાપ કર્યા છે. પણ એ વ્યક્તિ જો અંદરનો અવાજ હોંભરી લે કે હા માં સાચી વાત છે, મેં આવા પાપ આવા ગુના કર્યા માં, મેં આ વાત કોઈ નહીં કીધી, હું એકલો જ જાણું છું, બીજું જાણે માં તું જાણે, ત્રીજું જાણે મારો રોમ જાણે. તમારી વાત મારા જેવી માતા જ જાણતી હોય કે તમે જીવનમાં કેટલા ખોટા કર્મ કર્યા. બહારથી ભલે તમે ગમે તેવા સજ્જન માણસ થઈ અને ચોલ્લો બોલો લગાવી અને ભગત થઈને ફરતા હોય ને, પણ અંદરથી તો હું મારા જેવી માતા જોવો કે તે જીવનમાં કેટલા ખોટા કર્મો કર્યા છે. એટલે તમને એવું લાગે કે આરું માતાજી વાત સાચી છે, અમે અમારા જીવનમાં આવા બધા બહુ ખોટા કર્મ કર્યા છે, પણ ભગવાન છે ને એટલો નિર્દય નહીં, માતા એટલી નિર્દય નહીં. ગુનો કદાચ તમે કોઈ પણ ગુનો કર્યો હોય અને પોલીસ સ્ટેશનમાં લઈ જાય અને પોલીસ સ્ટેશનમાં લઈ જાય અને પોલીસ વાળા એમ કે બોલ ચોરી કરી હતી, તો કે ના, તો દંડા પડે. ચોરી કરી હતી કે ના, દંડા પડે. અને માણસ જો એ ગુનેગાર કબૂલ કરી લે કે હા સાહેબ મેં ચોરી કરી હતી, તોથી જ એને મારવાનું બંધ થઈ જાય. તો આજે જે તે ગુના કર્યા, જે તે મારે કહેવાની જરૂર નહીં કે તમે કેવા કેવા ગુના કર્યા, પાપ શું છે પુણ્ય શું છે મારે કહેવાની જરૂર નહીં, તમે બધા અંદરથી હોશિયાર છો. કોના પાપ કહેવાય કોના પુણ્ય કહેવાય બધાને ખબર પડે. તમે જે બી આ ગલતીઓ કરી હોય ને એ મારા જેવી માતાના પારે અને તમારી કુળદેવીના શરણમાં મૂકી જોજો કે માં આ ગલતીઓ થઈ ને હવે આવી ગલતીઓ ક્યારેય નહીં થાય, માં માફ કરી દે, માં એક વખત તો ભગવાને માફ કરે, માં તું મારી કુળની માતા છે, એક વખત તું માફ કરી દે. તમારી માં જો હાચી નાભીથી કદાચ આવી પ્રાર્થના નીકળી ને તો તમારી માં એ બધાય પાપ ધોઈ નાખશે.
ભગવાન મારો તમારી માતાને સત આલશે કે જા દીકરો અંતર નાભીથી પસ્તાવો કરે છે કે આજ પછી આવું ભૂલ ક્યારેય નહીં કરું, અભિમાન ક્યારેય નહીં કરું, ચોરી ક્યારેય નહીં કરું, બેમાની ક્યારેય નહીં કરું, કોઈની જોડે ખોટું ક્યારેય નહીં કરું, કોઈના ન્યાહાકા ક્યારેય નહીં લઉં, મા બાપને દુખી ક્યારેય નહીં કરું. આ બધી કદાચ સમજણ આવી હોય ને સમજણ આયા પછી તમારી કુળદેવીની આગળ પ્રાર્થના કરો ને તો તમારી કુળદેવી છે ને ભગવાનના દરબારમાં જઈ અને ભગવાનમાં દરબારમાં જઈ તમારા માટે ભગવાન જોડે કગરે કે આજ મારી વસ્તી દુખી છે કે હે નાથ હે રામ થોડી ઘણી કૃપા કરો અને મને થોડી રજા આલો, એના દુઃખ દૂર કરી આલવાની. તાર ભગવાન એવું કહી દે કે હાર જા, તારી વસ્તી છે પણ તારી વસ્તીને કહે છે કે હવે પછી આવા ગુના ના થાય, નકર કોઈ ભગવાન માતાજી હોમું જોશે. એટલે આવા ગુના નહીં કર્યા તમે, આવા પાપ નહીં કર્યા, બધાએ કર્યા. વેણી વેણીને ઉભા કરી લાવું તો માણસ શરમાઈને નાહી જાય, બીજે દાડ આવે નહીં. એક વ્યક્તિ બાકી ના હોય, એક વ્યક્તિ બાકી ના હોય. કેમ કે આ સંસારની માયા જેવી છે, ભલ ભલાને ભલ ભલાને શું કહું ગોડા, આ એના કારણે તમે દુઃખ વેઠો છો. કોઈ માતા ધર્મ નડતું, કોઈ ભૂત ચૂડેલ નડતા, એ ભૂત ચૂડેલ ચારે નડે છે, એ તો નિમિત્ત બને છે. કોઈ દેવ, કોઈ ચૂડેલ, કોઈ ભૂત, એ બધું તો નિમિત્ત બને છે. પણ અસલમાં તમને નડતા હોય તો તમારા કર્મો. તમે એમ કહો છો ને મારી અમારા લાખો દુશ્મનો ઉભા થયા છે, મારી અમને ફલાણા દબાવે છે, મારી અમને કુટુંબ કાકા કુટુંબ અમને ધિક્કારે છે, તો તમે જે માનો એ, પણ ક્યાંક ને ક્યાંક વાતે છે ને એ તમારા કર્મો જ ઉભા થયા હોય નડતર રૂપ થવા માણસો નિમિત્ત બનાવી, દેવના નિમિત્ત બનાવી, ગ્રહોના નિમિત્ત બનાવી. નહીં તો કોઈને છે ને કર્મ નબળા ના હોય ને તો કોઈ ગ્રહો, કોઈ માતા, કોઈ દેવી, કોઈ દેવતા, કોઈ ભૂત ને કોઈ રાક્ષસ નડ નડ ના નડે. પણ આજે તમે તમારા ગુના નહીં કબૂલવા, એનો પશ્ચાતાપ નહીં કરવો, અને માતા કે માતા નડી, પેલી માતા નડી, મેલડી નડી, ઝોપડી નડી, સધી નડી, એટલે શું નવરી છે બધી માતાઓ તમને નડવા? શું માતા રાક્ષસ છે તમને નડે? નડે? માતા રાક્ષસ કહેવાય? વાંક વગર કોઈ નડે? તો ગોડાઓ તમે આવી બધી સમજણ લીધા વગર ભુવાઓ જોડે જાવશો. ભુવો કે ઝોપડી માતાનું દુઃખ છે, લાવ ઝોપડીને આપણે વારવી પડશે ભાઈ. અરે આ વારે ઝોપડી ના જાય, વારવાથી ઝોપડી માતા ના જાય, વારવાથી મેલડી માતા ના જાય, વારવાથી શિકોતર માતા ના જાય. પણ પેલા એ ભુવાને એમ પૂછાય કે આ ઝોપડી માતા નડે છે ભલે નડતી, પણ ભુવાજી આ કેમ નડે છે એ તો કહો. આ મેલડી માનું